Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 21 જાન્યુઆરી, જીરાની બજાર વિશે થોડું આપણે જાણીએ, શું રિપોર્ટ છે, શું ચર્ચાઓ છે ચારે બાજુ. મિત્રો, પહેલાં તો તમને કહી દઉં કે હવામાનમાં થોડોક ખેલ જીરા માટે સારો આવતો નથી, એટલે એનું તમારે ખાસ કાળજી રાખવી. પહેલાં તમને હવામાનની ચોખવટ કરી દઉં મિત્રો કે ઉપરા ઉપરી બે વીડી આવે છે. ઉત્તર ભારતમાં બહુ મોટી હિમવર્ષા થશે, ઠંડીનું વાયરું આવે છે. હવે 23 જાન્યુઆરીએ આપણે ઝાકળની શક્યતા છે કચ્છ, સૌરાષ્ટ્રમાં, પૂરા ગુજરાત, દક્ષિણ ગુજરાત છે, એટલે જીરાને પિયત આપવામાં અને એની દવાના શરમીના જે કાંઈ ઉપાયો કરવા હોય તે ઉપાયો કરવા, પિયતમાં અટકી જવું. 24થી 27માં ક્યાંક કસોટી રૂપી વાદળો જોવા મળે, પણ ઠંડી સિંગલ ડિજિટમાં જાય છે, એટલે આપણે આપણી ભાષામાં કહીએ તો મોટું વાયુ પડશે ઠંડીનું. એટલે તમારે આ અગત જે 23 જાન્યુઆરીએ ઝાકળના પગલાં લેવા હોય એ લેજો, પિયત 2 દિવસ ટાળી દેજો. વરસાદ બાબતે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ક્યાંક ચાંટાછૂટી થઈ શકે, કચ્છના પાકિસ્તાન બોર્ડર વિસ્તારમાં થઈ શકે અને ઉત્તર ગુજરાતમાં ચાંટાછૂટીની સંભાવના 22 અને 23માં ગણાય. 23માં ઝાકળ છે, 24થી ઠંડી વધી જાય, પણ થોડા ઘણા વિસ્તારોમાં ઝાકળ આવી શકે. હવે જીરાના શું રિપોર્ટ છે, આપણે આ હવામાનનું જાણ્યું, જે કાંઈ તમારે પગલાં લેવા હોય. હવે જીરાના જે સોશિયલ મીડિયામાં ચારે બાજુ છે કાંઈ રિપોર્ટ છે એની વાત કરીએ તો મિત્રો, પરમ દિવસે 20 જાન્યુઆરીએ પૂરો થયો જાન્યુઆરીનો વાયદો અને માર્ચ વાયદામાં 1000 રૂપિયાનો વધારો હતો, પણ ગઈકાલે થોડો તૂટ્યો હતો વાયદો. એ તો વાયદા વધઘટ થતા જ હોય છે, પણ 2 દિવસથી 25,000 ગુણીની ગુજરાતમાં આવક થવા માંડે છે. એમાં ગોંડલ હજી પણ નવું જીરું 7,000 આસપાસ વેચાય છે. હવે જીરાના રિપોર્ટ જોઈએ તો ખેડૂતો માટે જીરું પેદા કરવું એટલે વડવાના કહેવા પ્રમાણે જુગારનો ખેલ છે. એમાં છેલ્લા તબક્કા દરમિયાન હવામાનનો ડખો ટપકી પડે તો રોગ ગમે ત્યારે ઘા કરી જાય. બીજું જીરું બગડવા માટે બવાડું, એટલે કે અગાઉ જે જમીનમાં જીરું વાવ્યું હોય ત્યાં લીલા સુકારા કે શરમી જેવાનો ભય કાયમ રહે. એમાં લીલો સુકારો વધારે વકરે તો ખેતર ખેડી નાખે, એના દાખલા મોરબી હળવદ પંથકમાં ખાસ જોવા મળે. છેલ્લા દોઢક મહિનાથી બજારે તેજીનો રંગ પકડ્યો છે. બીજી તરફ છેલ્લા 2 દિવસમાં સોશિયલ મીડિયામાં જીરું જાણે સવાઈ ગયું હોય એટલે નવા જીરાના આગમનના સમાચારો આવી રહ્યા છે. સામાન્ય રીતે આવા આગોતરા જીરા તો બહુ ઓછા ખેડૂતોએ વાવ્યા હોય છે. જીરુનું વધારે આવકનું પ્રેશર તો ફેબ્રુઆરીના મધ્ય પછી શરૂ થતું હોય છે. અત્યારે જૂના જીરાની બજારમાં કરંટ લાગ્યાનું વેપારી વર્તુળોમાં જાણવા મળે છે.
હળવદ પંથકમાં કેટલાક બગડેલા જીરા ખેડાઈને ઉનાળુ 24 નંબર મગફળીના વાવેતરના સમાચારો પણ આવી ચૂક્યા છે. હવે મિત્રો, થોડા ઘણા સમાચાર ચારે બાજુથી બગાડના તો મળવા જ માંડ્યા છે, એમાંય વાવેતરમાં કેટલો કાપ છે તે જોઈએ. રાજ્ય સરકારના કૃષિ વિભાગના તારીખ 12 જાન્યુઆરીના આંકડા મુજબ ગત વર્ષે આ સમયે જીરાનું આખરી વાવેતર 4,76,000 હેક્ટરમાં થયું હતું, જે આ વર્ષે 16%નો કાપ મુકાયો છે અને 3,99,000 હેક્ટરમાં વાવેતર થયું છે. ઊંઝામાં જાન્યુઆરી મહિનામાં રોજ 13,000 ગુણી જીરાની આવક થતી હતી, તેમાં 7600ના ભાવથી વેપાર થયો હતો 2-3 દિવસ પહેલાં. જૂના જીરામાં વેચવાલીના પ્રેશરથી આવક ગઈકાલે 16,000 ગુણી હતી. બજારમાં મણે 25થી 50 ઉપર નીચે થાય છે. સુપર જીરામાં 4450થી 4500, બેસ્ટ માલમાં 4350થી 4450, મીડિયમ માલમાં 4250થી 4350, એવરેજ જીરામાં 4100થી 4250 અને ચાલુ માલમાં 4000થી 4100ના ભાવથી વેપાર થયા હતા ગઈકાલે. નવા જીરુમાં ઊંઝામાં 13,000 ગુણીની આવક હતી અને ભાવ 7600 કવાટ થયા હતા. ગોંડલમાં એક વકલમાં 7,000 ઉપરના ભાવ. જીરુની બજારમાં હજી પણ કોઈ બજારની ચાલ નક્કી કરવી મુશ્કેલ છે. નિકાસ વેપાર નથી અને લોકલ સ્ટોકિસ્ટો જ બજારમાં લેવાલ છે. બીજી તરફ ઊંઝામાં સ્ટોકિસ્ટો જ વેચવાલ છે. જીરું બેન્ચમાર્ક વાયદો રૂપિયા 220 ઘટી 24,370ની સપાટી પર કાલ બંધ થયો હતો, પણ પરમ દિવસે 1000 વધ્યો હતો. ગોંડલમાં નવા જીરુની 70 બોરીની આવક હતી અને ભાવ 3800થી 5500 હતા અને એક એન્ટ્રી ઉપરમાં 7,000ની પણ ભાવ બોલાયા હતા. નવા જીરામાં હજુ ભેજ વધારે આવે છે, એ સિવાય ક્વોલિટી સારી છે. જીરુનો વેપારી કહે છે કે બજારમાં થોડા દિવસો અથડાયા કરશે. આગામી દિવસોમાં જો સારા વેપાર થશે તો બજારને ટેકો મળશે, નહીંતર ભાવ નીચી સપાટી પર એક રેન્જમાં અથડાયા કરશે. જીરુના દરરોજના ભાવ અને આવકો સાંજે આપણે ફેસબુક પેજ Gamda no dhabkar ઉપર મૂકીએ છીએ, તેને ફોલો કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.